હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરતના નાનપુરામાં કુખ્યાત સજ્જુ કોઠારીના ઘરમાં પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગેરકાયદેસર વીજ કનેક્શન દૂર કરવામાં આવ્યા છે. તો વિવિધ વિસ્તારની પોલીસ અને ટોરેન્ટ પાવરના કર્મચારીઓને સાથે રાખીને કામગીરી હાથ ધરવામાં આવી છે. તો સુરતના નાનપુરામાં કુખ્યાત સજ્જુ કોઠારીના ઘરમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને ગેરકાયદેસર જે વીજ જોડાણ હતું તેને દૂર કરવામાં આવ્યું છે. આ કાર્યવાહીમાં ટોરેન્ટના અધિકારીઓને પણ સાથે રાખવામાં આવ્યા છે. તો સુરતના નાનપુરા સહિત અન્ય વિસ્તારોમાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને જ્યાં પણ વીજ કનેક્શન ગેરકાયદેસર છે તે દૂર કરવામાં આવ્યા છે. ટોરેન્ટના સભ્યોને સાથે રાખીને આ કામગીરી કરવામાં આવી છે. તો સુરતથી સંવાદદાતા શાહીસ આપણી સાથે જોડાઈ ગયા છે. શાહીસ, પોલીસે અનેક વિસ્તારોમાં તપાસ હાથ ધરી છે અને જે ગેરકાયદેસર વીજ જોડાણ છે તેને પણ દૂર કર્યા છે. શું જાણકારી હાલ?
બિલકુલ ચોક્કસપણે ગુજસીટોકના આરોપી અને નાનપુરાનો કુખ્યાત એવો સજ્જુ કોઠારીના ત્યાં પોલીસ દ્વારા હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે જોઈ શકાય છે ડીજીના આદેશ બાદ Surat પોલીસ એક્શન મોડમાં આવ્યું છે અને અત્યારે જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેને લઈને અત્યારે આ સજ્જુ કોઠારીનું નિવાસસ્થાન છે અને તેના બહાર અત્યારે અઠવા પોલીસ અને વેસુ પોલીસ, ઉમરા પોલીસના સ્ટાફ અને ટોરન્ટ પાવરની ટીમ દ્વારા કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ અલગ અલગ વિસ્તારોની અંદર જે રીતના કુખ્યાત જે ગેંગસ્ટરો હોય, આવા જે નામચીન વ્યક્તિ હોય તેમના ત્યાં અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. આ ગુજસીટોકના આરોપી છે સજ્જુ કોઠારી અને ગુનાઓ જે છે તે નોંધાઈ ચૂક્યા છે અને હાલ અત્યારે જેલની અંદર હોવાનું સામે આવી રહ્યું છે. હાલ અત્યારે તેના ઘરે અત્યારે પોલીસ દ્વારા જે ડિમોલેશનની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે, કારણ કે જે રીતના અમદાવાદની ઘટના બાદ ડીજી દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો, છ કલાકનો અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, તમામ આરોપીઓની યાદીઓ તૈયાર કરવામાં આવી હતી અને યાદીઓ તૈયાર બાદ અત્યારે જે કુખ્યાત જે આરોપીઓ છે તેમના ઘરે અત્યારે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. આપણે અહીં ડીસીપી અને અલગ અલગ પોલીસની ટીમો જે છે તે અહીં હાજર જોવા મળી રહી છે. અહીં દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે જે રીતના ટીમો જે છે તે અહીં આવી પહોંચી છે, કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. આપણે દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે જે ટોરેન્ટના અધિકારી અને જે ડીસીપી છે તે આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન. જે રીતના અત્યારે નકશો જોવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, આપણી જોડે ગુજ્જર સાહેબ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કઈ રીતની અત્યારે ચર્ચા વિચારણા જે છે તે કરવામાં આવી રહ્યા છે, કઈ જગ્યાએ ગેરકાયદેસર વીજ કનેક્શન લેવામાં આવ્યું છે તે તમામ પ્રકારની જે ચકાસણી જે છે તે કરવામાં આવી રહી છે. સજ્જુ કોઠારી સહિત અલગ અલગ જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો સામે હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજુબાજુના ભાડુઆત લોકોનો પણ જે ડોક્યુમેન્ટ જે છે તે મંગાવવામાં આવી રહ્યું છે. ત્યારે આપણી જોડે અહીં ડીસીબી કક્ષાના અધિકારી જે રીતે અત્યારે ચેકિંગ કરતા નજરે પડી રહ્યા છે, કઈ રીતની કાર્યવાહી?
तो घंटे में जो अपराधी तत्वों की लिस्ट तैयार की थी, उस लिस्ट में जो आरोपी किया हुआ है, अवैध मकान बनाए हुए हैं,
હા
के लिए क्राइम के लिए उसके लिस्ट बना रहे हैं, किसी और के नाम से प्रॉपर्टी की हुई है उसके लिए हम लोग लिस्ट बना रहे हैं। तो उसी के भाग रूप में आज ये सज्जू कोठारी करके किसी चौक का आरोपी है, उसने यहाँ सरकारी जमीन जो रोड है उसके ऊपर कब्जा किया हुआ था, वो दबान हम लोग दूर करवा रहे हैं। उसके बाद चेक किए तो उसका वेरिफिकेशन नहीं करवाया गया था, उसका बाहर अपील कर रहे हैं पब्लिक स्टेशन में। साथ में हमारे टोरेंट पावर की विजिलेंस की टीम है, तो जहाँ जहाँ बिजली चोरी है, ये लोग बिजली चोरी करके राजस्व को नुकसान पहुंचाते हैं, साथ में ये लोग गली में अपना प्रभाव भी जमाते हैं। तो इसके लिए ये साथ में बिजली चोरी के गुना भी जिसमें इस तरह के लिखित अकाउंट हम लोग दाखिल कर रहे हैं। तो ये कंटिन्यू कार्रवाई चलती रहेगी और अगर इस तरह की प्रॉपर्टी आइडेंटिफाई होती है तो हम लोग जरूरत पड़ी तो रेवेन्यू के department, income tax, E D, G S T, इनके साथ मिलकर भी कार्रवाई हम लोग करेंगे और ये कंटिन्यू कार्रवाई चलती रहेगी। आज हम अठवा पुलिस स्टेशन में कार्रवाई करेंगे।
સાહેબ, અન્ય વિસ્તારોની અંદર પણ જે રીતના કુખ્યાત આરોપીઓ છે તેમની સામે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે? ગેરકાયદેસર જે મકાનો હશે તો કઈ રીતની બુલડોઝર ફેરવવામાં આવશે?
जो भी प्रोसीजर है लॉ का वो हम लोग फॉलो करने वाले हैं, लेकिन कोई भी अवैध कब्जा है उसको हम लोग टॉलरेट नहीं करने वाले, उसको छोड़ने वाले नहीं हैं। और अगर क्राइम करके आपके पास कोई रेवेन्यू का प्रॉपर सोर्स है और क्राइम करके आपने संपत्ति अर्जित की है तो उसके लिए भी हम लोग ईडी, इनकम टैक्स इन सबको जान करके उनके साथ मिलकर कार्रवाई करेंगे।
સાહેબ, અત્યારે કુખ્યાત આરોપી સજ્જુ કોઠારી ક્યાં છે અને કઈ રીતની હવે આ સંપત્તિ પર કાર્યવાહી કરે?
नामदार कोर्ट के निर्देश के हिसाब से उसको बेल मिली और उसको कंडीशनल बेल है कि सूरत जिले में वो इंटरेस्ट कर सकता है। तो वो नवसारी में एक जगह पे रह रहा है, वहाँ का एड्रेस उसने हमारे जो तपास करने अधिकारी हैं उसको सबमिट किया हुआ है। किसी भी तरह का कोई भी लीगल उसने कुछ भी गलत किया तो सख्त कार्रवाई उसके खिलाफ की जाएगी।
બિલકુલ ચોક્કસપણે જે રીતના ડીસીપી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે અત્યારે જે કુખ્યાત જે આરોપી સજ્જુ કોઠારી છે તે અત્યારે નિવાસ સ્થાને નથી, કારણ કે નામદાર કોર્ટ દ્વારા તેને જામીન આપી દેવામાં આવ્યા છે, પરંતુ શરતો જામીન જે છે તે મૂકવામાં આવી રહી છે કે કોઈ પણ પ્રકારે સુરત શહેરની અંદર હાજર ન રહે તેના માટે જે જે નિર્દેશ જે છે તે કરવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ અત્યારે જોઈ શકાય છે પોલીસની ટીમ અને પાલિકાની ટીમ જે છે તે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે અને અત્યારે જે સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, અલગ અલગ શહેરની અંદર અત્યારે વિસ્તારની અંદર પોલીસ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજે બંગલો જોઈ શકાય છે, આલિશાન બંગલાની અંદર સજ્જુ કોઠારી રહેતો હતો અને તેના દ્વારા કેટલા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી હતી, જે આ ગેરકાયદેસર મકાનો ઊભું કરવામાં આવ્યું હતું. સાથે સાથે જે રીતના અલગ અલગ વિસ્તારોની અંદર જે રીતના કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેથી ગુજ્જર સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવનારા સમય દરમિયાન પણ કોઈને છોડવામાં નહીં આવે તેવી વાત પોલીસ દ્વારા કરવામાં આવી છે. જી.
જી શાહિદ.